એશિયાનું સૌથી મોટામાં મોટું ગણપતિ બાપાનું મંદિર. તમે શ્રી વિનાયક ચીન. બધા ગણપતિ દાદાના દર્શન કરી લીધા છે, બધા દેશ ફરી લીધા ભાઈ. આપણે તો પૈસા ચોટી જાય તો તમારી ઈચ્છા પૂરી થાય એવું હોય. હા, ચો ચોટે? અરે એમ નહીં ચોટાડવાના, તો આ રીતે ચોટાડવાના, જો આ રીતે. તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આજે અમે જઈએ છીએ ગુજરાતના મોટામાં મોટા ગણપતિ બાપાના મંદિરે. ગણપતિ બાપાનો આજે ત્રીજો દિવસ છે, તો જઈશું અમે અને મસ્ત રીતે દર્શન કરીશું. તો તમને દર્શન કરાવીએ, તો વ્લોગ જોતા રહેજો. તો ગણપતિ બાપાનું મંદિર Siddhivinayak આવેલું છે, તો અમારા ગામથી પચીસ કિલોમીટર થાય છે. તો ભાઈ ચલો જવા દો.
ઇધર ही રસ્તે છે એ.
તો ગાઈસ બાઇક પાર્કિંગ કરી દીધું છે. ચલો ભાઈ ભૈલુભાઈ જઈએ ગણપતિ બાપાના દર્શન કરવા. તો આપણે તો જો ભાઈ એશિયા કા સબસે બડા ગણેશ આકાર મંદિર. ચલો ભાઈ ભૈલું હેડ.
ભાઈ બંદર જોયા પણ તારા જેવો નહીં. ભાઈ આગળ શું આવો ભાઈ?
દ્વારકા વાળો ખુશ રાખે તન મારા જીગર જાન.
જીગર જાન.
તો અહીંયા શું પ્રસાદ લેવાની ભીડ હે કે
હમ એ લાડુ મળે
લાડુ મળે? તો અહીંથી પ્રસાદ આપણે લઈ લઈશું ભાઈ.
ચપ્પલ સ્ટેન્ડમાં.
Thank you guys. પહેલા ચંપલ અહીંયા મૂકી દેવા પડશે, પછી પ્રસાદ લઈશું, પછી જઈશું અંદર. તો ભાઈ ભાઈ ચપ્પલ કાઢી નાખો, ચપ્પલ બૂટ પહેરેલા છે બધું. તો ગાઈસ બૂટ મૂકી દીધા છે, હવે જઈશું પ્રસાદ લેવા માટે.
તો ગાઈઝ રવિભાઈ પ્રસાદી લઈને આવી ગયા છે, તો ચાલો હવે આપણે જઈએ દર્શન કરવા.
ચલો ભાઈ હવે જઈએ દર્શન કરવા ગણપતિ બાપાના. ફાઇનલી પહોંચી ગયા છે ગણપતિ બાપાના મંદિરે. તો જુઓ ખાલી મંદિર એટલું જોરદાર લાગે છે. ગણપતિ બાપા મોર્યા. એશિયાનું સૌથી મોટામાં મોટું ગણપતિ બાપાનું મંદિર તમે જોઈ શકો છો. તો ભાઈ ચાલ હવે જઈએ દર્શન કરવા માટે. કયો? ના, અહીંથી જ જવાનું છે. તો અહીંયા બધા ફોટોશૂટ ને એવું બધું કરાવે છે, તો એ પછી આપણે દર્શન કરીને આવીએ પછી જ બધું કરવાનું. પહેલાં દર્શન કરવા આવ્યા તો દર્શન કરી લેવાના, બરોબર ને ભાઈ?
હા ભાઈ,
પ્રસાદ તો પકડો.
જય ગણપતિ બાપ્પા. તો ગાઈસ ફાઇનલી પહોંચી ગયા છે ગણપતિ બાપાના મંદિરે. તો જો અહીંથી અંદર જવાનો રસ્તો છે, તો અંદરથી આપણે જવું પડશે, પછી ઉપર જઈશું દર્શન કરવા માટે. તો ચલો પેલું ભાઈ જઈએ આપણે. જય ગણપતિ બાપ્પા. જો બહારનો નજારો કેવો લાગે છે. તો ગાઈસ શનેશ્વર મહાશિવલિંગ દર્શન કરવા જઈએ છે ભાઈ. તો ચલો આવી રહ્યો જો મહાદેવનું શિવલિંગ. તો ગાઈસ શનેશ્વર મહાશિવલિંગના દર્શન કરી લીધા. તો અહીંયા છે જુઓ સિક્કો ચોંટાડવાનું, તો અહીંયા બધા પૈસા ચોંટાડે છે. તો આમાં કેવું હોય ખબર છે, જો પૈસા ચોંટી જાય તો તમારી ઈચ્છા પૂરી થાય. હા, પૈસા ચોંટી જાય તો તમારી ઈચ્છા પૂરી થાય એવું હોય. હા, ચો ચોટે?
પહેલી વારમાં ચોટી ગયા. અહીંયા ચોટાડ્યા આગળ ને તો
અરે એમ નહીં ચોંટાડવાના, આ રીતે ચોંટાડવાના. જો આ રીતે, આ રીતે તો તમે ચોંટાડી દો ને. હા બસ એમ, એ જો ચોટેલા છે તો એ રીતે જ હોય ને. આ રીતે તો જો આવી ગઈ સીમ તો બધા ચોંટાડી જ દી. આજ કેવા ચોટેલા છે?
તો પેલું એ લગાવી ચોટાડી ને પ્રસાદી.
હા, પ્રસાદી લગાવીને ચોંટાડવાનો. હા, અરે યાર તમને કઈ ખબર નહીં. તો જો ગાઈસ બધા પૈસા ચોંટાડે જ છે. ભાઈલું તું એ ચોંટાડી દે. ના ભાઈ, આપણી તો ઈચ્છા બધી ગણપતિ બાપા પૂરી જ કરે છે, તો આપણે કોઈ વાંધો નહીં. પેલા ભાઈ જો ચોંટાડે છે, જોઈએ ઉભો રે.
કાકા ચોટાડો. જય ગણપતિ બાપ્પા. વાહ. ચોટી જાવ, ચોટી જાવ. જય ગણપતિ બાપા, તમારી બધી ઈચ્છા પૂરી કરે. તો પહેલું ચલો, આપણે તો ગણપતિ બાપા વગર કીધે બધી ઈચ્છાઓ પૂરી કરે જ છે, તો આપણે સિક્કો ચોંટાડવાની જરૂર નહીં, બરોબર ને? તો ગાઈસ, મસ્ત રીતે દર્શન કરી લીધા છે. તો હવે જઈએ છે નીચે, નીચે બાજુ. તો ચલો. જય ગણપતિ બાપા. અલગ અલગ ગણપતિ બાપાની મૂર્તિઓ છે. તો જુઓ અહીંયા ઇન્ડોનેશિયા ગણપતિ બાપા, પછી આ શ્રી ગણેશ નેપાળ, જય ગણપતિ બાપા, શ્રી ગણેશ થાઈલેન્ડ, શ્રી હેરંબા ગણેશ મુનસિંગ ઢાકા બાંગ્લાદેશ, શ્રી ગણેશજી શ્રીલંકા. તો ભાઈ શ્રીલંકાના ગણપતિ બાપા છે. ચલો તો હજુ બીજા એક ગણપતિ બાપા છે. હા, તો ગાઈસ જોઈ શકો છો આ ચીનના ગણપતિ બાપા છે, શ્રી વિનાયક ચીન. બધા ગણપતિ દાદાના દર્શન કરી લીધા છે, બધા દેશ ફરી લીધા ભાઈ આપણે તો. ગાઈસ નીચે આવી ગયા છે તો મસ્ત રીતે દર્શન થઈ ગયા છે ભાઈ. તો હવે નીચેની સાઈડ જઈએ. આ બધા જાય છે દર્શન કરવા માટે, અમે દર્શન કરીને આવી ગયા હતા. પેલા રસ્તો ચાલુ હતો પેલું બંધ થઈ ગયો પણ અત્યારે. તો બહાર તમે જોઈ શકો કેટલું મસ્ત વાતાવરણ છે ભાઈ. દર્શન કર્યા પછી તમને ભૂખ લાગી હોય તો મસ્ત અહીંયા ખાવાનું નાસ્તાનું ફૂડ કોર્ટ ફૂડ કોર્ટ છે, તો તમે નાસ્તો પાણી કરી શકો છો અહીંયા. હા,
તમે બોલાવી શકો છો.
તો અહીંયા તમને ભૂખ લાગી હોય તો બરોબર ઝાપોટી શકો ભાઈ. તો મસ્ત રીતે ખાવું હોય તો ખાવાની બધી આઈટમો છે ભાઈ. જુઓ ગાઈસ, બોલવામાં થોડી ભૂલ થઈ ગઈ હતી, ગુજરાતનું સૌથી મોટામાં મોટું નહીં પણ એશિયાનું સૌથી મોટામાં મોટું ગણપતિ બાપાનું મંદિર છે. જુઓ ખાલી.
બરોબર ને ભાઈ? તો મંદિર એવડું મોટું છે, તો અંદર ગ્રાઉન્ડ જવાનું છે. તો અંદરથી એ સીડીઓ એવું બધું મૂકેલું છે, સીડીઓ બનાવેલી છે, મૂકેલું નહીં, સીડીઓ બનાવેલી છે. તો એમાં જવાનું આપણે, પછી અંદર દર્શન કરવાના. એક નંબર બાકી છે બધું. તો ચલો દર્શન તો આપણે કરી લીધા. ભીડ બહુ નથી તો એના કારણે શાંતિથી દર્શન થયા. અત્યારે હવે પબ્લિક ચાલુ થયું છે, જુઓ ખાલી, તો બધા જાય છે ધીમે ધીમે. આપણે તો શાંતિથી દર્શન કરી લીધા, બસ હવે ઘર બાજુ જઈએ. બૂટ ચપલા ને જૂતા બધું પહેરી લીધું છે કમ્પ્લીટ. જઈશું ને ઘેર? બસ તો પછી ભાઈ ઉપાડો બાઈક. પબ્લિક વધ્યું હો પેલું ધીરે ધીરે. આપણે અત્યારે એટલું બધું નહોતું. તો ચલો ભાઈ જવા દો. ફાઇનલી પહોંચી ગયા છે ઘરે. જો તમારે પણ ગણપતિ દાદાના દર્શન કરવા જવું હોય તો Siddhivinayak ટેમ્પલ મહેમદાવાદ રોડ જતા રહેજો. તો આટલાથી આપણે બ્લોગ પૂરો કરીએ છીએ. જો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરતા રહેજો. તો જય શ્રી રામ, જય ગણપતિ દાદા.
જય ગણપતિ બાપ્પા.